પર બાઇક ચાલકના સ્ટંટ. પટેલ કોલોની મેઇન રોડ પર ચાલકના જોખમી સ્ટંટ જોવા મળ્યા. બાઇક ચાલકે જોખમી સ્ટંટ કરતા લોકોમાં ભય ફેલાયો. બાઇક ચાલકનો જોખમી સ્ટંટનો વિડીયો વાયરલ થયો છે. ઉલ્લેખનીય છે કે આ પ્રકારે લોકો સ્ટંટ કરતા હોય છે અને ત્યારબાદ જ્યારે પોલીસ તેમને પકડી લે ત્યારે માફી માંગી લેતા હોય છે, પરંતુ આવા લોકોને માફી ન આપવી જોઈએ અને તેમના પર કડક કાર્યવાહી થવી જોઈએ. મેળવી અમારા સંવાદદાતા હિરેન પાસેથી. હિરેન, જે રીતે વારંવાર દરરોજ આ પ્રકારના કોઈને કોઈ સ્ટંટના વિડીયો વાયરલ થતા હોય છે અને આપણી સામે આવતા હોય છે, ત્યારે આમના પર કોઈ કડક કાર્યવાહી કેમ થતી નથી? કારણ કે આ રીતે સ્ટંટ કરીને ત્યારબાદ આ લોકો માફી માંગી લેતા હોય છે અને પોલીસ તેમને છોડી પણ દેતી હોય છે.
જી મિત્ર, ચોક્કસ જણાવ્યું કે જે જામનગર શહેરના મુખ્ય માર્ગો પર જે આ બાઇક ચાલકો સ્ટન્ટ કરતા હોય છે, જેવા વિડીયો વારંવાર સામે આવે છે, ત્યારે પોલીસ દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે આ સ્ટન્ટમેનો છે તેની સામે નક્કર કાર્યવાહી ન કરાતા જે આ જે આ સ્ટન્ટમેનો છે તે વારંવાર આ રીતના રોડ પર આવીને જે બાઇક બાઇક પર સ્ટન્ટ કરતા નજરે પડે છે, ત્યારે ક્યાંક ને ક્યાંક જે અન્ય વાહન ચાલકો છે તેનો પણ અકસ્માત સર્જાઈ શકે છે, જેને લઈને જે અન્ય વાહન ચાલકોમાં પણ ક્યાંક ને ક્યાંક ભય જોવા મળી રહ્યો છે. ત્યારે ક્યાંક જે અન્ય વાહન ચાલકો છે તે આ આ જે સ્ટન્ટ ચાલકો છે તેની સામે યોગ્ય પગલાં લેવામાં આવે તે ક્યાંક ને ક્યાંક માંગ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. જી.
જી જી આભાર હિરેન, માહિતી આપવા બદલ.